એક મહાન પવિત્ર વ્યક્તિ કે જેનું નામ છે અંબરીષ રાજા, કે આ ભાગવતની અંદર જે ભગવાન કૃષ્ણનો ભક્ત છે એના જ ગુણાનુવાદ ગવાણા છે. એમાં અંબરીષ રાજા કે જે એકાદશીનું વ્રત કરતા, પણ કેવું તો કે નિર્જળા એકાદશીનું વ્રત કરતા, કે પોતે પાણી પણ ન પીતા. એવામાં એકવાર કાંકરોલીમાં જે દ્વારિકાનાથ બિરાજમાન છે એ કોના ઠાકોરજી? તો કે અંબરીષ રાજાના પોતાના ઠાકોરજી છે. એમના ઈષ્ટદેવ ભગવાન દ્વારકાધીશ. અને પોતે આજે રાજા હોવા છતાં, એની પાસે અનેક સેવકો નોકરો હોવા છતાં પોતે આજે ભગવાનની સેવા કરે. અંબરીષ રાજાના મહેલમાં અનેક નોકરો સેવકો હોવા છતાં આજ પોતે ભગવાનની સેવા કરે છે. અને એમણે એક ટકા પણ અભિમાન નથી કે હું એક રાજા છું. એકવાર અંબરીષ રાજાએ ભગવાન કૃષ્ણની આરાધના કરવા માટે એક વર્ષ સુધી એકાદશીનું વ્રત કર્યું. એવામાં એકાદશીનું જે વ્રત છે એ સૌથી સર્વશ્રેષ્ઠ વ્રત છે અને બની શકે તો આ દિવસ દરમિયાન નિર્જળા વ્રત કરવું. ઉપરાંતમાં જો વ્રત અત્યારના સમયમાં એકાદશીના દિવસે આપણે બધાએ વ્રત કરી છે, તો આપણે બધાએ આપણને ખબર છે કે આપણે કેવી રીતે વ્રત કરી છે. આપણે શબ્દનો અપભ્રંશ કર્યો. શબ્દ હતો કયો? તો કે ફળાહાર. આપણે શબ્દ ફેરવી નાખ્યો, આપણે કર્યો શબ્દ ફરાળ. થાળીમાં ન સમાય એટલો આપણે ફરાળ કરીએ, ફરાળી ચેવડો, વેફર, સૂકી ભાજી, અને આપણે પાછા એમ કહીએ કે અમે આજ એકાદશી કરી. પણ ખરેખર એકાદશી હોય કે કોઈ પણ વ્રત હોય, એનો વાસ્તવિક મહિમા એ છે કે આ દિવસ દરમિયાન ફળનો આહાર કરવો જોઈએ. ફળનો આહાર એટલે ફળાહાર. એમાં તમે એ ફળનું જ્યુસ બનાવીને પણ પી શકો, કોઈ ચા, દૂધ, કોફી, પ્રવાહી વસ્તુ છે એના ઉપર પણ તમે રહી શકો. પણ આજ આપણે આ શબ્દનો અપભ્રંશ કરી અને આપણે થાળીમાં ન સમય એટલું ફરાળ કરીને આપણે એમ કહી ગોકળ આઈટમ અમે રહ્યા, મંગળવાર રહી છીએ, અગિયારસ કરીએ છીએ, આ બધા વ્રત કરી છે. પણ સાચો એકાદશીનો મહિમા એ છે કે આ દિવસ દરમિયાન ફળાહાર કરી વિષ્ણુ ભગવાનનો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, નારાયણ કવચનો પાઠ કરવો, આ દિવસ દરમિયાન ગાયોને ઘાસચારો કરવો, પક્ષીઓને ચણ આપવી, સાધુ બ્રાહ્મણ સંતોના આશીર્વાદ પ્રાપ્ત કરવા અને આપણા પરિવારના પિતૃ આત્માઓના પણ આશીર્વાદ પ્રાપ્ત કરવા. આ એકાદશીનો સાચો મહિમા છે.
આજે અંબરીષ રાજા વિધિપૂર્વક નિર્જળા એકાદશીનું વ્રત કરે છે. એ સમયે એના ઘરે એના મહેલની અંદર દુર્વાસા ઋષિ પધાર્યા. અંબરીષ રાજાએ ભવ્યથી ભવ્ય એમનું સ્વાગત કર્યું અને બોલ્યા કે મહારાજ, તમે આજ મારા ઉપર કે ખૂબ કૃપા કરી. હવે કે એક કામ કરો, ભોગ લગાવવાની તૈયારી છે તો તમે પ્રસાદ લઈને કે પારણા કરો મારે ઘેર. ત્યારે દુર્વાસા ઋષિ બોલ્યા કે મારું ત્રિકાળ સંધ્યાનું મધ્યાહન કાળ આવે એ કે મારે બાકી છે, એટલે કે હું મારું મધ્યાહન કર્મ બાકી છે એ પૂર્ણ કરી અને પછી કે હું પાછો આવું. હવે આજે અંબરીષ રાજાને એવો નિયમ હતો કે તેરસ આવે એની પહેલા દ્વાદશીના દિવસે કે એટલે કે અગિયારસ રીએ પછી બીજે દિવસે પોતે પારણા કરતા, એટલે કે જમતા. પણ અંબરીષ રાજાએ એમ કીધું કે તમે એક કામ કરો, તમારું જે સંધ્યા કર્મ છે એ જલ્દી પૂર્ણ કરી અને તમે કે પાછા આવો. આ સમયે દુર્વાસા ઋષિ આમંત્રણનો સ્વીકાર કર્યો. દુર્વાસા ઋષિ મધ્યાહન સંધ્યા કરવા બેઠા, એમાં એને ખબર જ ન રહી કે સમય કેમ કરતા કરતા પૂર્ણ થઈ ગયો. આજે અંબરીષ રાજા મૂંઝવણમાં મુકાઈ ગયા. એ ક્ષણે એને પોતે બ્રાહ્મણોને જમવાનું આમંત્રણ આપ્યું, બ્રાહ્મણોને જમાડ્યા, પણ હજી દુર્વાસા ઋષિની રાહ જોવે છે. શાસ્ત્રમાં એવો નિયમ છે કે જ્યાં સુધી આપણે આપણા ઘરે બ્રાહ્મણોને જમવાનું આમંત્રણ આપ્યું હોય અને એની પહેલા આપણે જમી લઈ તો આપણને પાપ લાગે છે. તો આજે અંબરીષ રાજા દુર્વાસા ઋષિની રાહ જોવે છે, પણ બહુ સમય થઈ ગયો, એટલે પારણા કરવાનો હવે થોડી જ ક્ષણ બાકી હતી. એટલે રાજાને શું કર્યું કે થોડુંક પાણી પીધું, જળપાન એને કર્યું. જળપાન કર્યું એટલે આ બાજુ દુર્વાસા ઋષિના મસ્તક ઉપર સૂર્યનારાયણના કિરણો પડ્યા. એટલે દુર્વાસા ઋષિને ભાન થયું કે મારે એક જગ્યાએ કે પ્રસાદ લેવા જવાનું છે. એટલે આજે દુર્વાસા ઋષિ મનમાં ને મનમાં એવો વિચાર કરે છે કે હવે તો કે સૂર્યનારાયણ અહીંયા માથે આવી ગયા છે. એ ક્ષણે આજે સૂર્યનારાયણ જ્યારે મસ્તક ઉપર આવી ગયા છે તો હવે હું કદાચ રાજનના ઘેર જાઉં તો રાજને તો કે પ્રસાદ પણ લઈ લીધો હશે, જમી પણ લીધું હશે, અને હવે તો કદાચ ભૂલી પણ ગયા હશે કે મેં દુર્વાસા ઋષિને આમંત્રણ આપ્યું છે.
અહીંયા છોકરાઓ બાજુ છે ને, આ બાજુ ઊભા રહીએ, થોડીક વાર અહીંયા બેસો.
કે આજે દુર્વાસા ઋષિ એમ વિચાર કરતા કરતા રાજનના મહેલ બાજુ આવ્યા, પણ આજે દુર્વાસા ઋષિનો ક્રોધ એનો પાર ન રહ્યો. એટલે ક્રોધે થયેલા દુર્વાસા ઋષિ આજે શું કર્યું? તો કે પોતાના મસ્તકમાંથી, કેશમાંથી એક કેસ ઉખાડી અને પોતે જમીન ઉપર ફેંક્યો અને એમાંથી એક કૃત્યા નામની રાક્ષસને બહાર કાઢી. એને કીધું કે તું જા, એ કે અંબરીશને તું માર. કે કૃત્યા જેવી આજે અંબરીષ રાજાને મારવા જાય, એ ક્ષણે આજે ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર આવી કૃત્યાનો વધ કરે છે. ચક્રએ આજે કૃત્યાને ભસ્મ કરી દીધી. અંબરીષ રાજા આજે જાણતા ન હતા કે સુદર્શન ચક્ર ચારે બાજુથી આજે ભગવાન એમનું રક્ષણ કરતા હતા. કેમ કે આજે આપણે જે દેવને માનીએ છીએ એ દેવ સદૈવ આપણી સાથે કાયમ રહે છે. એ ક્ષણે આજે સુદર્શન ચક્રએ કૃત્યાને તો મારી, પણ કૃત્યાને માર્યા બાદ આજે આ સુદર્શન ચક્ર કે જે દુર્વાસા ઋષિએ જેને ક્રોધ આવ્યો એમની પાછળ એ સુદર્શન ચક્ર પડ્યું. આગળ દુર્વાસા મુનિ અને પાછળ આ સુદર્શન ચક્ર. દુર્વાસા મુનિ ભાગી ભાગીને કેટલે જાય? આ સૃષ્ટિ રહી આખી ગોળ છે. આજે આપણે અહીંયા કથા સત્સંગમાં ભેગા થયા તો શેના માટે? તો કે સત્સંગમાં ભગવાનનું કથાનું કીર્તન ગુણાનુવાદ સાંભળવા માટે. વાતો કરવા માટે તો ભગવાને આપણને આખો ભવ આપ્યો છે, પણ અહીંયા આપણે અત્યારે ભગવાનની કથા સાંભળવા માટે ભેગા થયા. તો આજે કદાચ માની લ્યો કે આ દુનિયા ગોળ છે, એમાં કદાચ આપણે કોઈ સામેવાળી વ્યક્તિને આજે એક શબ્દ બોલશું ખરાબ, તો એ શબ્દ ફરી અને પાછો આપણા સુધી પહોંચશે. કેમ કે દુનિયા આખી ગોળ છે. જેવું કર્મ કરશો એવું ફળ પ્રાપ્ત થશે, જેવું વાવશો એવું ઉગશે. એમ આજે દુર્વાસા ઋષિને ક્રોધ આવ્યો તો દુર્વાસા ઋષિ ભાગી ભાગીને પણ કેટલે જાય? સુદર્શન ચક્ર દુર્વાસા ઋષિની સામે આવી ગયું. દુર્વાસા ઋષિ કહેવા માંડ્યા કે હે વિષ્ણુ ભગવાન, આ સુદર્શન ચક્ર તો કે તમારું છે, આને તમે કે રોકો. એ ક્ષણે આજે દુર્વાસા ઋષિ ભગવાન વિષ્ણુને વંદન કરે છે, ક્ષમા માંગે છે, પણ ભગવાને કીધું કે આજે આજે સુદર્શન ચક્ર છે ને એ કે એ કે મારા વશમાંય નથી. એ કે ત્યારે દુર્વાસા ઋષિ બોલ્યા તો એ કે તમારે જો ક્ષમા માંગવી હોય તો તમે જાઓ, એ કે અંબરીશ રાજાની ક્ષમા માંગો. એ કે તમે અંબરીશ રાજાનું અપમાન કર્યું છે કે રાજાને તો તમારું માન જાળવું કે બ્રાહ્મણ જમે પછી હું જમું, પણ તમે એના ઉપર જે ક્રોધ કર્યો એ વસ્તુ તમારાથી ભૂલ થઈ છે. જો તમે તમારી ભૂલને સુધારવા માંગતા હોય અને સુદર્શન ચક્રથી જો તમે બચવા માંગતા હોય તો તમે અંબરીશ રાજાના શરણે જાઓ. કેમ કે આજે મારું સુદર્શન ચક્ર છે ને એ પણ ભગવાન વિષ્ણુએ અંબરીશ રાજાના શરણે મૂક્યું છે. ભક્તના હૃદયની અંદરમાં ભગવાન બિરાજમાન થઈ અને આજે એ સુદર્શન ચક્ર ભગવાને ભક્તને અર્પણ કર્યું. એ ક્ષણે આજે અંબરીશ રાજા એમ કહે છે કે તમે તો મહાન ઋષિ કહેવો, તમારે બ્રાહ્મણોને કોઈ દી કોઈને પગે ન લગાય, કેમ કે બ્રાહ્મણો છે ને એ સ્વયં બ્રહ્માનું સ્વરૂપ છે. એટલે સ્વયં આજે એમણે અંબરીશ રાજાએ દુર્વાસા ઋષિને કીધું કે આપ ધન્ય છો, એ કે તમે હવે ખાલી બીજું કાંઈ ક્રોધને મૂકી મારી ઘેર તમે કે પ્રસાદ લ્યો. અને આજે દુર્વાસા ઋષિએ અંબરીશ રાજાને ઘેર પ્રસાદ લીધો, પ્રેમથી જમાડ્યા. અંબરીશ રાજાએ ક્ષમા માંગી. આજે દુર્વાસા ઋષિ પણ ત્યારબાદ આ અંબરીશ રાજાની એકાદશીના વ્રતની કથાના એટલા વખાણ કરે છે, અને કદાચ આટલા વખાણ સાંભળ્યા બાદ ઘણા માણસને કેવું હોય કે જાજી પ્રશંસા થાય તો અભિમાન આવી જાય, પણ આજે અંબરીશ રાજાને એક ક્ષણ પણ અભિમાન આવ્યું નથી. એ તો એમ કહે છે કે આ જીત મારી નથી, કે આ જીત તો કે મારા ભગવાનની છે. સુખદેવજીને પણ આજે અંબરીશ જેવા રાજાઓ બહુ ગમે છે, તેથી એમને આ કથાની અંદર એટલે કે શ્રીમદ ભાગવતમાં એમને સાંકળી લીધા. અંબરીશ રાજાને ત્રણ પુત્રો હતા, વિરૂપ, કેતુમાન અને શંભુ. અંબરીશ રાજાના વંશમાં અનેક રાજાઓ થયા. છેલ્લે ઇક્ષ્વાકુ વંશમાં રામજીનું પ્રાગટ્ય થયું.
Audio Jungle.